મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે વરના ગાડી જોઈ રહ્યા છો, Hyundai Verna વેચવાની છે. ડીઝલ એન્જિન ગાડી, વન ઓનર ગાડી, ફૂલ જવાબદારી સાથે વરના ગાડી વેચી દેવાની છે. મિત્રો, આવી ગાડી ક્યાંય જોવા નહીં મળે. સિલેક્ટેડ નંબરવાળી ગાડી છે. વીઆઈપી નંબર છે 8877. વીઆઈપી નંબર સાથે આ વરના વેચી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો વિડીયો પૂરો જોતા રહેજો. આ વરના ગાડીની બધી જ માહિતી મળી રહેશે. ગાડીના માલિકનો નંબર, ગાડીની કિંમત અને ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી મળી રહેશે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન પણ ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે વરના ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડી ક્યાં જોવા મળશે રૂબરૂમાં તેની વાત કરી દઉં તો આ વરના ગાડી તમને પ્રોપર સુરતમાં જોવા મળી રહેશે, ખોડલ મોટર્સમાં સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ વરના ખરીદી શકો છો. વન ઓનર ગાડી છે, ફૂલ વીમો શરૂ છે. વન ઓનર ગાડી, બ્લેક કલરમાં તમે વરના જોઈ શકો છો. કંપની કલર, નોન એક્સિડેન્ટ ગાડી, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. કંપની કલર ગાડી છે. ગાડીમાં ક્યાંય કાટ કે સડો પણ જોવા નહીં મળે. ટાયર કન્ડિશન પણ સારી છે. મિત્રો, તમે વરના ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. એકદમ સાચવેલી ગાડી છે. તમે ગાડીનો લુક અને કન્ડિશન પણ જોઈ શકો છો. એકદમ સાચવેલી ગાડી છે. મિત્રો, તમારી ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના કિંમત વિશે વાત કરી દો તો ગાડીની કિંમત 8,75,000 રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત અંદાજિત છે. મિત્રો, તમારે જો આ વરના ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો. ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દો તો આ વરના ગાડીના માલિકનો નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. 909915વાળા તે ભાઈના નંબર છે. 9099155681 તે આ વરના ગાડીના માલિકના નંબર છે. તમને વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપણે બધી જ માહિતી આપેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો અને વરના ગાડીની બધી જ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારી ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો, તમે પણ જો કોઈ વાહનો વેચવા માંગતા હો, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની બધી જ વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.